ગુજરાતમાં વધી રહેલી ગુનાખોરીને ડામવા માટે રાજ્યના ગૃહ વિભાગે બે મહિના અગાઉ શરૂ કરેલી સો કલાકની ખાસ ડ્રાઈવ હેઠળ Patan જિલ્લામાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ડ્રાઈવમાં સોથી વધુ ગુનેગારો સામે પગલાં લેવાયા હતા, જેમાં ગેરકાયદેસર સંપત્તિઓ જપ્ત કરવી અને ગુનેગારોના ગુનાઓનું જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવું સામેલ હતું. આ ક્રમમાં Patan ફરેલું સ્ક્વોડે ગુનાઓમાં સંડોવાયેલા ઝહીર બેલીમની ધરપકડ કરી અને આજે તેના રહેણાંક વિસ્તારમાં તેના ગુનાઓનું જાહેર સરઘસ રૂપે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ભારે ચકચાર જગાવી છે.
રાજ્યમાં વધી રહેલી ગુનાખોરીના ડીજીપીએ લગભગ બે મહિના પહેલા સો કલાકનો સમય આપ્યો હતો પોલીસ તંત્રને. એમાં જે ગુનેગારો હોય એ લોકોને સબક શીખવાની વાત. ત્યારે પાટણની વાત કરીએ તો પાટણમાં પણ લગભગ ખૂબ મોટા એવા ગુનેગાર નીકળ્યા. ત્યારે આજે જે જહીર નામનો એક ગુનેગાર હતો એને અત્યારે અટક કરવામાં આવી છે, એને રિકન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યું અને લોકોને અત્યારે જાહેરમાં એના ઘર આગળ એના એરિયામાં સરઘસ કરવામાં આવ્યું, જેથી કરીને લોકોમાં ભય ઓછો થાય અને જે આરોપીઓ છે એ આરોપીઓને પણ સબક શીખવા મળે કે આપણી જે અસામાજિક પ્રવૃત્તિ હોય છે એમાં કેટલો કેવી રીતના થતું હોય છે. આમ અત્યારે હાલ આ જે જહીરને અત્યારે હાલ એને જાહેરમાં સરઘસ કરવામાં આવ્યું છે, ત્યારે હવે જોવું કે હજુ કેવા એવા ગુનેગારો સાથે આવો ન્યાય થઈ શકે એમ છે. Alkesh Pandya, G S T V, Patan.